વિશ્વાસ ચમત્કારની ઈચ્છા નથી રાખતો, પરંતુ ઘણીવાર વિશ્વાસને કારણે ચમત્કાર થઈ જાય છે. જે નસીબમાં છે એ સામેથી આવશે અને જે નસીબમાં નથી ને એ આવીને પણ જતું રહેશે સાહેબ. જરૂરી નથી કે દરેક સમયે ભગવાનનું નામ આવે, તે ક્ષણ પણ ભક્તિની કહેવાય છે જ્યારે માણસ માણસને કામ આવે. આંસુની કિંમત કંઈ જ નથી, પણ જે ખરા સમયે આંસુ લૂછી જાય ને એની કિંમત જરૂર હોય છે. કિંમતી તો ઘણું બધું હોય છે જીવનમાં, પણ દરેક વસ્તુની કિંમત ફક્ત સમય જ સમજાવી શકે છે. વીતી ગયેલા સમયને ભલે આપણે બદલી ના શકીએ, પણ આવનાર સમયને આપણે સુંદર જરૂર બનાવી શકીએ છીએ. કેવી રીતે વાત કરવી એના કોઈ ક્લાસ નથી હોતા સાહેબ, પણ તમે જે રીતે વાત કરો છો એના પરથી તમારો ક્લાસ નક્કી થાય છે. એકતા અને સંપ તો લોહીમાં હોય છે સાહેબ, બાકી કીડીઓ ક્યાં કોઈ યુનિવર્સિટીમાં ભણવા જાય છે. ગરમ કરેલી ચા અને સમાધાન કરેલા સંબંધોમાં પહેલા જેવી મીઠાશ ક્યારેય નથી આવતી. સંજોગોનો થાક ભલે લાગે, પણ મનથી જે હાર નથી માનતો તેને દુનિયાની કોઈ તાકાત હરાવી નથી શકતી.